ચૂંટણી પંચે ફરી એક વખત મોટી કાર્યવાહી કરતા નોન કેડર ઓફિસર્સની બદલીનો આદેશ જાહેર કર્યો. આ વખતે ગુજરાત, પંજાબ, ઓડિશા અને પશ્ચિમ બંગાળમાં જિલ્લા મેજિસ્ટ્રેટ અને સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ પોલીસ તરીકે તૈનાત અધિકારીઓની બદલીનો આદેશ જાહેર કરાયો છે. મળતી માહિતી અનુસાર ગુજરાતમાં છોટાઉદેપુર તથા અમદાવાદના રૂરલ ડિસ્ટ્રિક્ટના સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ પોલીસની બદલી કરવામાં આવી હતી, જ્યારે પંજાબમાં પઠાણકોટ, ફાઝિલકા, જલંધર ગ્રામીણ તથા માલેરકોટલા જિલ્લાના એસએસપીની બદલી કરવામાં આવી. ઓડિશામાં ઢેંકાનાલના ડીએમ અને દેવગઢ તથા કટક ગ્રામીણના એસપીની બદલી કરવામાં આવી હતી. આ સાથે પશ્ચિમ બંગાળના પૂર્વ મેદિનીપુર, ઝારગ્રામ, પૂર્વ બર્ધમાન અને બીરભૂમ જિલ્લાના ડીએમની બદલીના આદેશ બહાર પાડવામાં આવ્યા છે. ઉપરાંત ચૂંટણી પંચે પંજાબમાં બઠિંડાના એસએસપી, આસામના સોનિતપુરના એસએસપીને પણ બદલી નાખવામાં આવ્યા છે, કેમ કે રાજનેતાઓ સાથે તેમના પારિવારિક સંબંધો સાબિત થયા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.